અરે તમારો ભાઈબંધ કારો હોય કે ધોરો લઈને પોગી જાયજો હો. તો સૌ પહેલા આપણે આ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર એક હજાર કોમેન્ટ જય દ્વારકાધીશની પૂરી કરવાની છે. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. અને સૌ પહેલા તમે આ બેનનો વીડિયો જુઓ, પછી આપણે પાછળ વાત કરીશું.
હે મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર. મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર. હું ચોવી કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર.
હવે તમારો ભાઈબંધ કાળો હોય કે ધોરો લઈને પોગી જાજો ધ્રાંગધ્રા સાજન બ્રાન્ડ હબની અંદર. ત્યાં તમને રેગ્યુલર અને પ્રીમિયમ ક્વોલિટીના કપડાં મળી રહેવાના છે. અને તમારો ભાઈબંધ કપડાં પહેરે ને એટલે એક નંબર જ લાગે. એક નંબર ના લાગે ને તો તમારા ભાઈબંધમાં ખોટ હોય, બાકી કપડામાં નહીં હો. અને હા, આખા ધ્રાંગધ્રાની અંદર ના મળે ને એવું તમને વિન્ટરની અંદર કલેક્શન મળી રહેવાનું છે. અને સાથે સાથે તમને ત્યાં બૂટ, ચંપલ, સેન્ડલ તમામ વસ્તુ મળી રહેવાની છે. અને કોઈ પણ વસ્તુ તમને ઘર બેઠા પણ મળી રહેવાની છે. અને હા, રોજ નવું નવું અપડેટ આવે છે. રોજ નવું નવું અપડેટ જાણવા માટે મેં નીચે આઈડી મેન્શન કરી છે, એ આઈડીને ફોલો કરી લેજો. અને વધારે માહિતી માટે મેં નીચે એડ્રેસ પણ આપ્યું છે, પોગી જાજો ધ્રાંગધ્રા સાજન બ્રાન્ડ હબની અંદર.